નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 5 એપ્રિલ 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
રાજકોટનો ધ્રુણાસ્પદ કિસ્સો, શાળાએ જતી વિદ્યાર્થીનીનું અપહરણ કરી હોટેલમાં લઈ જઈ દુષ્કર્મ ગુજારનાર ગેરેજ સંચાલક ઝડપાયો. રાજકોટ શહેરમાં દુષ્કર્મની વધુ એક ઘટના પોલીસ ચોપડે ચડી છે, જેમાં એક 16 વર્ષની છાત્રાને ગેરેજ સંચાલક શખ્સે રસ્તામાંથી ગાડીમાં બેસાડી બસ સ્ટેશન પાછળની હોટલમાં લઈ જઈ અવારનવાર શરીર સંબંધ બાંધી લઈ તેમજ કોઈને જાણ કરીશ તો જાનથી મારી નાખીશ તેવી ધમકી આપતા અંતે બાળાએ પરિવારજનોને વાત કરતા પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે. આ બનાવમાં બી ડિવિઝન પોલીસે ભોગ બનેલી છાત્રાના વાલીની ફરિયાદ પરથી મૂળ ખેરડીના અને હાલ રાજકોટ રહેતા દિવ્યેશ જીતુભાઈ આશોદરિયા વિરુદ્ધ આઈપીસી 363, 376(2) એન, 506(2) તથા પોક્સો હેઠળ ગુનો નોંધી તેને સકંજામાં લીધો છે. આ બનાવમાં છેલ્લા દોઢ માસ દરમિયાન ભોગ બનેલી બાળા શાળાએ જતી ત્યારે આરોપી દિવ્યેશ પાછળ પાછળ જતો હતો. એ પછી તેણે એક દિવસ બાળાને રસ્તામાંથી પોતાની ગાડીમાં બેસાડી લીધી હતી અને બસ સ્ટેશન પાછળની હોટલમાં લઈ ગયો હતો, જ્યાં તેની સાથે મરજી વિરુદ્ધ શરીર સંબંધ બાંધી લીધો હતો. આવું અવારનવાર થયું હોય અને જો તેણે કોઈની વાત કરશે તો તેને મારી નાખશે તેવી ધમકી દિવ્યેશે આપી હોય બાળાએ કોઈને જાણ કરી નહોતી, પણ હવે હિંમત કરી ઘરમાં જાણ કરતા બી ડિવિઝન પોલીસ સ્ટેશને પહોંચી વાલીઓએ વિગતો વર્ણવતા પીઆઈ સંજયસિંહ એમ જાડેજા, રાઇટર હીરાભાઈ રબારી, હિતેશભાઈ સારડિયા સહિતે બાળાના વાલીની ફરિયાદ પરથી અપહરણ, બળાત્કાર, પોક્સો, ધમકી હેઠળ ગુનો નોંધી આરોપી દિવ્યેશ જીતુભાઈ આશોદરિયા, ઉંમર વર્ષ 23, રહે હાલ રાજકોટ, મોરબી રોડ, મૂળ ખેરડી, તાલુકો રાજકોટની અટકાયતની તજવીજ કરી હતી. આ શખ્સ ગેરેજ ચલાવે છે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.